નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર દરેક લોકોને બાર હજાર સહાય, ખેડૂતોને રાહત દરે ખાતર મળશે, રેશનકાર્ડ ધારકોને મોટો ફાયદો, મુખ્યમંત્રીનો મોટો નિર્ણય, ચૂંટણી કાર્ડ સરકારનો મોટો નિર્ણય, યુપીઆઈ બંધ, સાવધાન થઈ જાઓ, દસ્તાવેજો હવે નવો ફેરફાર, ગામડાઓ બનશે ડિજિટલ, આધાર કાર્ડ ઉપર પચાસ હજારની લોન, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ, હવે અનાજ ઉપર મળશે લોન, ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર, સ્માર્ટફોન ખરીદવા સહાય, રેશન કાર્ડની નવી સુવિધા, સ્માર્ટ મીટર નવો કાયદો, સરકારની ફાયદો અપાવતી પાંચ મોટી જાહેરાતો. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Lok Jagrut યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાને આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Lok Jagrut યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો દરેક લોકોને બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો આ સહાય કઈ રીતના મળશે અને કયા લોકોને મળશે એ અંગે સૌપ્રથમ તમને જણાવી દઈએ. તો મિત્રો, ભારત સરકાર દ્વારા ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના છે એ શરૂ કરી છે. હવે જ્યારે આ યોજના હેઠળ દેશભરમાં લગભગ અગિયાર કરોડ ઘરોમાં શૌચાલય બનાવવા માટે અગાઉ આ યોજના માટે દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવતી હતી, પરંતુ હવે એ સહાયની રકમ વધારી અને હવેથી મિત્રો બાર હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. તો શૌચાલય બનાવવા માટે મિત્રો બાર હજાર રૂપિયાની સહાય જે આપવામાં આવે છે એમાં મફત શૌચાલય યોજના બે હજાર ચોવીસ માટેની જે અરજી શરૂ હતી એ જ રીતના બે હજાર પચીસ માટે પણ અરજી શરૂ રાખવામાં આવી છે. ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારોમાં શરૂ થઈ ગઈ છે આ માટેની અરજી, અને તમે પણ આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલેથી શૌચાલય હોવું જોઈએ નહીં, તો જ તમને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, તો તમે પણ લાભ મેળવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને રાહત દરે ખાતર આપવામાં આવશે. સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. હવે મિત્રો, આજે કેબિનેટની બેઠકમાં જે યોજના માટે જે હિત માટેનો નિર્ણય લેવામાં આવ્યો હતો, ખેડૂતોના હિતનો નિર્ણય લેવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટની બેઠકમાં ખરીફ પાક બે હજાર પચીસ માટે ફોસ્ફેટિક અને પોટેશિયમ ખાતર પરની જે પૌષ્ટિક અને આધારિત સબસિડી દરો છે એને મંજૂરી આપી છે. કેન્દ્ર સરકારે ખરીફ પાક માટે આ યોજના અંતર્ગત બે હજાર ને પચીસની જે ખરીફ પાકની જે સિઝન હોય છે એક એપ્રિલથી લઈ અને ત્રીસ સપ્ટેમ્બર સુધી, તો આ સમય દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરાવવા માટે સાડત્રીસ હજાર બસો ને સોળ કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડવામાં આવશે. રવિ પાક બે હજાર ચોવીસ પચીસ માટેની નિર્ધારિત બજેટ કરતાં જે લગભગ તેર હજાર કરોડ રૂપિયા વધુ છે એ બજેટમાં છે એ લાભ આપવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો રેશનકાર્ડ ધારક મિત્રોને પણ મોટો ફાયદો આપવામાં આવશે. જો તમારી પાસે રેશનકાર્ડ છે તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી અને મહત્વપૂર્ણ છે, કારણ કે મિત્રો રેશનકાર્ડ અંતર્ગત હવે ગરીબ પરિવારોને અને દરેક મધ્યમ વર્ગના જે લોકો છે એમને જે લાભ આપવામાં આવશે એ અંતર્ગતનો લાભ જો તમારે મેળવવો હોય તો ખાસ કરીને આ સમાચાર છેલ્લે સુધી અંત સુધી જોતા રહેજો. કારણ કે મિત્રો રેશનકાર્ડ અંતર્ગત છે એ તમને જે અનાજનો ઉપયોગ કરવામાં આવે, અનાજ આપવામાં આવે એ અંતર્ગતનો જો તમે રેશન કાર્ડનો ફક્ત અને માત્ર ઉપયોગ કરતા હોય તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે જો તમે રેશન કાર્ડનો ઉપયોગ કરો છો અને હવે એમાં મહત્વપૂર્ણ સમાચાર એ આપવામાં આવ્યા છે કે રેશનકાર્ડ દીઠ છે એ સરકાર બીજો પણ લાભ આપશે. તો સરકારી યોજના અંતર્ગત તમારે બીજો લાભ જોતો હોય તો તમારે ખાસ કરીને રેશન કાર્ડમાં છે એ કેવાયસી પૂરું કરાવવું પડશે અને રેશન કાર્ડનું કેવાયસી કરાવેલું હશે તો રેશનકાર્ડ અંતર્ગત જેટલો પણ લાભ આપવામાં આવતો હોય એ તમને તાત્કાલિક આપી દેવામાં આવશે. હવે એમાં પણ મિત્રો ખાસ કરી જો તમે રેશન કાર્ડનો ઉપયોગ કરો છો અને મહત્વપૂર્ણ સમાચાર તમને જણાવીએ તો મફત અનાજનો જે લાભ આપવામાં આવે છે, મફત અનાજનો લાભ એ સિવાય સરકાર દ્વારા રેશનકાર્ડ દીઠ છે એ બીજી અન્ય યોજનાઓ પણ ચલાવવામાં આવે છે, એનો પણ લાભ આપશે. તો તમે પણ આવી સરકારી યોજનાઓ અંતર્ગતના રજિસ્ટ્રેશન કરેલા લાભ છે એ લઈ શકો છો. એના માટે ખાસ કરીને તમારે છે એ મિત્રો સરકારી રેશનકાર્ડ અંતર્ગતની જેટલી પણ પ્રોસેસ હોય, કેવાયસીની પ્રોસેસ હોય કે પછી દરેક લોકોના નામ છે એ અંતર્ગતની પ્રોસેસ હોય એ તમારે ખાસ કરીને જાણી લેવી પડે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો મુખ્યમંત્રીનો મોટો નિર્ણય સામે આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગઈકાલે કહેવામાં આવ્યું હતું કે હવે નાગરિકોના કામ અટકવાના નથી. એમાં ખાસ કરીને ગુજરાત રાજ્યના જેટલા પણ નાગરિકો છે એના કામ હવે અટકશે નહીં. આ કામો કરાવવા માટે મિત્રો ગુજરાતની અંદર બત્રીસ સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને ખાસ કરીને ગુજરાતની અંદર વસતા જે લોકો છે એમને નગરપાલિકાના કામો છે એ કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરાવવા માટે તમારે જે સરકારી કામો અંતર્ગતના જેટલા પણ લાભ આપવામાં આવે એ કામો કરાવવા માટે જે સરકારી કામકાજ છે એ હવે તમારા તાત્કાલિક કરી આપવામાં આવશે. કારણ કે મિત્રો હવે સિટી સેવિક સેન્ટરો જે ઊભા કરવામાં આવ્યા છે એમાં ખાસ કરીને બત્રીસ જેટલા સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને આ બત્રીસ સિટી સેવિક સેન્ટરનો આશય છે વન સ્ટોપ શોપ, એટલે કે જે ઇઝ ઓફ લિવિંગના આશય રાખવામાં આવ્યો છે અને એ હેતુથી આ યોજનામાં બત્રીસ જેટલી જે સિટી સેવિક સેન્ટરોની ઓફિસો ખોલી આપવામાં આવશે. એમાં તમારે જે લાભ લેવો હોય સરકારી યોજનાઓ અંતર્ગતનો એ તમને તાત્કાલિક આપી દેવામાં આવશે અને હવે તમારે એના માટે લાંબી લાઈનોમાં પણ ઊભું રહેવાની જરૂર નથી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો ચૂંટણી કાર્ડ સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે. જો તમારી પાસે ચૂંટણી કાર્ડ છે તો ખાસ કરીને આ સમાચાર છેલ્લે સુધી જોજો, કારણ કે ચૂંટણી કાર્ડ અંતર્ગત કેવાયસી અને એ પછીનો મિત્રો ચૂંટણી કાર્ડની અંદર કેવાયસી અંતર્ગતની જેટલી પણ પ્રોસેસ છે એ હવે ફરજિયાત ગણી દેવામાં આવી છે. આધાર કાર્ડની માફક ચૂંટણી કાર્ડમાં પણ યુનિક નંબર ખોલી આપવામાં આવશે અને ચૂંટણી પંચનો નિર્ણય એવો છે કે આ યોજના અંતર્ગત ડુપ્લિકેટ મતદાર યાદીની ઓળખ કરી અને ડુપ્લિકેશન અટકાવવો ચાર મહિના દૂર કરવામાં આવશે, નવા ચૂંટણી કાર્ડ અપડેટ કરી આપવામાં આવશે અને આ સાથે ચૂંટણી કાર્ડની અંદર સાથે સાથે આધાર કાર્ડને પણ લિંક કરી આપવામાં આવશે. તો સરકાર દ્વારા ચૂંટણી કાર્ડને અપડેટ કરાવવા માટે છે વોટર આઈડી કાર્ડ અંતર્ગત જે પણ લાભ આપવામાં આવે એ યોજનાનો લાભ તમારે લેવો હોય તો ખાસ કરીને તમે લઈ શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, યુપીઆઈ બંધ, સાવધાન થઈ જજો. જો તમે યુપીઆઈનો ઉપયોગ કરી રહ્યા છો, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી રહ્યા છો, એમાં ખાસ કરીને ગૂગલ પે, ફોનપે કે પછી પેટીએમનો ઉપયોગ કરી રહ્યા છો તો ખાસ કરીને સમાચાર છેલ્લે સુધી જોજો, કારણ કે એક એપ્રિલ બે હજાર પચીસથી જરૂરી યુપીઆઈ સંબંધિત જે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે એ અંતર્ગત જો તમે પણ નિયમોનું પાલન ન કર્યું હોય તો તમારું યુપીઆઈ બંધ થઈ શકે છે. જો તમારું બેંક ખાતા સાથે કોઈ જૂનો નંબર લિંક થઈ ગયેલો હોય તો એ બંધ કરી દેવામાં આવશે અને યુપીઆઈ અંતર્ગત જે પણ તમારો મોબાઈલ નંબર હોય એને લિંક કરાવેલો હોય તો એને તમે છે જો બંધ કરેલો હોય તો એને તમે કાઢી નાખજો, એની જગ્યાએ નવો અપડેટ છે એ મોબાઈલ નંબર કરી નાખજો, કારણ કે જો જૂનો નંબર હશે તો તમારું યુપીઆઈ અંતર્ગતનું ટ્રાન્ઝેક્શન છે એ હવે થશે નહીં. તમારા દરેક ટ્રાન્ઝેક્શન છે એ રદ કરી દેવામાં આવશે, ઊભા રાખી દેવામાં આવશે. તો તમે પણ તમારા મોબાઈલની અંદર જે પણ જૂનો નંબર હોય એને નવો અપડેટ કરી અને નવું રજિસ્ટ્રેશન મોબાઈલ નંબરનું કરાવી રાખજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દસ્તાવેજો અંગે નવો ફેરફાર સામે આવ્યો છે. જો તમે દસ્તાવેજો કરાવો છો, ડોક્યુમેન્ટ અંતર્ગત પ્રોપર્ટી, જમીન કે મિલકતનો કોઈપણ પ્રકારનો દસ્તાવેજ કરાવો છો તો એ અંગે હવે મિત્રો છે એ નવો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવે દસ્તાવેજોને અપડેટ કરાવવામાં આવશે. એમાં મિત્રો રેખાંશ અને અક્ષાંશ છે એ ફરજિયાતપણે દર્શાવવું પડશે. જો તમે રેખાંશ અને અક્ષાંશ નથી દર્શાવતા તો તમારો દસ્તાવેજ છે એ માન્ય ગણવામાં નહીં આવે. તો દસ્તાવેજ અંતર્ગત પણ રેખાંશ અને અક્ષાંશ છે એ ફરજિયાતપણે તમારે દર્શાવવું પડશે. તો એ અંગેનો એક સૌથી મોટો છે એ સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે અને આ નિર્ણય છે દરેક લોકોને માન્ય ગણવો પડશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગામડાઓ બનશે હવે ડિજિટલ, કારણ કે સરકાર દ્વારા ગુજરાત વિધાનસભામાં કાલે ચોથા નાણાં પંચ દ્વારા વચગાળાનો જે અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો એ અહેવાલના અનુસાર જે ગુજરાતના ગામડાઓ છે એને હવે ડિજિટલ બનાવવામાં આવશે. હવે મિત્રો, આ જે ગામડાઓને ડિજિટલ કરવા માટે સરકાર દ્વારા જે પહેલ કરવામાં આવી છે એમાં ખાસ કરીને જે ડિજિટલ ઇન્ડિયાના વિઝનને સાકાર કરવા માટે, આ સાથે જ મિત્રો તે તમામ ગ્રામ પંચાયતો છે એમને ડિજિટલ સેવાઓ સાથે કનેક્ટ કરવા માટે, જોડવા માટે, આ સાથે જ મિત્રો આવરી લેવાની ભલામણ કરી દેવામાં આવી છે. અને ગ્રામ્ય કક્ષાએ છે ભલામણ જે કરવામાં આવી છે એમાં એઆઈ એઆઈ સંબંધિત છે એ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. એઆઈ આધારિત ગામડાઓને છે ડિજિટલ સાથે કનેક્ટ કરવામાં આવશે. તો આ અંગે છે એક સૌથી મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે.
હવે મિત્રો, આધાર કાર્ડ ઉપર જે પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવે છે તો કયા લોકોને આપવામાં આવશે, કઈ રીતના આ યોજનાનો લાભ લેવો અને આ લોનનો લાભ લેવો? તો મિત્રો, જો તમે પણ આ યોજનામાં અરજી કરવા માંગો છો તો તમારે જરૂરી ડોક્યુમેન્ટ સાથે ઓનલાઈનનો અરજી છે એ કરવાની રહેશે. હવે તમારે આધાર કાર્ડ ઉપર પચાસ હજાર રૂપિયાની લોન જોતી હોય તો તમારે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવવું પડશે અને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનું રજિસ્ટ્રેશન કરાવો તે પછી તમને લાભ આપવામાં આવશે. ને એમાં પણ ખાસ કરીને પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરાવતી વખતે તમારે છે એ ગેરંટી વગરની લોન લેવી હોય તો હવે પીએમ સ્વનિધિ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયાની લોન આપવામાં આવશે. અને એમાં પણ ધારો કે કોઈ વ્યક્તિને શાકભાજીની દુકાન ખોલવી હોય, લારી ગલ્લો ચલાવવો હોય તો એવા લોકોને સૌપ્રથમ આ યોજનાનો લાભ આપવામાં આવશે. અને એમાં પણ જે લોકો છે એક આધાર કાર્ડનો ઉપયોગ કરી અને વગર ગેરંટીએ વગર વ્યાજે છે એ પચાસ હજાર રૂપિયા સુધીની લોન મેળવી શકો છો. આ લોનની અંદર મિત્રો પરિવાર જે ગરીબ પરિવાર હોય, મધ્યમ વર્ગના પરિવાર હોય એમને સીધો લાભ આપવામાં આવશે અને ડબલ લાભ આપવામાં આવશે. સૌપ્રથમ હપ્તો છે દસ હજાર રૂપિયાનો, બીજો હપ્તો છે વીસ હજાર રૂપિયાનો અને છેલ્લો હપ્તો છે પચાસ હજાર રૂપિયાનો ડબલ લોન તરીકે આપવામાં આવશે. તો પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત લોનની રકમ છે એ મેળવી શકો છો. અને એમાં પણ સરકાર દ્વારા જે લોનની રકમ આપવામાં આવશે એ લોનની રકમ હપ્તા સ્વરૂપે છે તમારે ભરપાઈ કરવાની છે. એમાં તમે જ્યારે લોન લો છો તો એ લોનની જે રકમ આવે છે એ રકમ પ્રમાણેનો હપ્તો આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના અંતર્ગત છે એ પહેલાં એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છેલ્લી તારીખ આપવામાં આવી હતી. હવે મિત્રો એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ છે એ છેલ્લી તારીખ આપી દેવામાં આવી છે. પહેલાં એ બે હજાર ચોવીસની એકત્રીસ ડિસેમ્બર આપવામાં આવી હતી, પરંતુ હવે ઘણા બધા ખેડૂત મિત્રો પણ આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, આ લોનનો લાભ લઈ રહ્યા છે. તો તમારે પણ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો લાભ લેવો હોય, આ લોન લેવી હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની પાક ધિરાણ લોન માફ અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો કમેન્ટ કરી રહ્યા છે કે ખેડૂતોની પાક ધિરાણ છે એ લોન માફ થવી જોઈએ. હજુ સુધી ખેડૂતોની પાક ધિરાણ માફ અંગેના છે એ સરકાર દ્વારા કોઈ પણ અંગે છે એ સમાચાર આપવામાં નથી આવ્યા, પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો એ કમેન્ટ કરી રહ્યા છે કે ખેડૂતોનું પાક ધિરાણ લોન છે એ આખરે ક્યારે માફ થશે. તો ગુજરાતના કે દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોન અને પાક ધિરાણનું વ્યાજ છે એના લઈને સૌથી મોટા મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત રાજ્યની અંદર જેટલા પણ ખેડૂત મિત્રો છે કે જેમણે બેંકમાંથી મંડળી લીધી હોય, એમાં પણ ખાસ કરીને પાક ધિરાણની લોન હોય, બેંકમાંથી કેસીસી લોન હોય, આવી દરેક પ્રકારની જે લોનો લીધી હોય તો એની રિન્યૂ કરાવવા માટેની એપ્રિલ મહિનો છે એ આપવામાં આવતો હોય છે. તો આ વર્ષે પણ એપ્રિલ બે હજાર ને પચીસની અંદર જે પણ ખેડૂત મિત્રોએ પાક ધિરાણ લોન લીધી છે એને રિન્યૂ કરાવવા માટેની છેલ્લી તારીખ આપી દેવામાં આવી છે. તો આ છેલ્લી તારીખોની અંદર તમારે બેંકોમાંથી લીધેલી લોન છે એને રિન્યૂ કરાવવી પડશે.
અને રિન્યૂ કરાવતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે જ્યારે બેંકની લોન તમે રિન્યૂ કરાવો તો ત્યારે તમને એકથી બે દિવસની અંદર રિટર્ન પાછા પૈસા છે આપી દેવામાં આવે અને તમારી લોન છે એ રિન્યૂ થઈ જાય. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો હવે અનાજ ઉપર પણ મળશે લોન. તમારે પણ જો અનાજ ઉપર લોન લેવી હોય તો તમે કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત લોન લીધેલી છે, કેસીસી લોન લીધેલી છે, તો તમને અનાજ ઉપર પણ લોન આપી દેવામાં આવશે. હવે દેશમાં ખેડૂતો માટે સૌથી લોકપ્રિય, વધુ લોકપ્રિય કેસીસી લોન યોજના એ બાદની લોન યોજના એટલે બીજી યોજના છે એ સરકાર લઈને આવ્યું છે. એ યોજનાનું નામ છે કિસાન ઈ નિપજ ઉપજ નિધિ યોજના. હવે ઈ કિસાન ઉપજ નિધિ યોજના એટલે કે ખેડૂતો માટે ગુજરાત સરકાર દ્વારા આ નવી યોજના બહાર પાડવામાં આવી છે. આ યોજના હેઠળ એવા ખેડૂતોને લાભ આપવામાં આવશે કે જેઓ ખેડૂતો વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોય. ખેડૂતોને લોન મેળવવા માટે છે એ વેરહાઉસની અંદર પોતાનો માલ સાચવતા હોવા જોઈએ અથવા ગોડાઉનની અંદર પોતાનો માલ છે એ સાચવતા હોવા જોઈએ. અને મિત્રો, આ યોજના હેઠળ જે લોનની રકમ આપવામાં આવશે એ કેન્દ્રીય મંત્રી પિયુષભાઈ ગોયલ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ લોનની રકમ છે એની યોજના હેઠળ છે ખેડૂતોને કોઈ પણ ગેરંટી વગર લોન આપવામાં આવશે અને સાત ટકાના વ્યાજ દરે લોન આપવામાં આવશે. જે ખેડૂતો કેસીસી યોજના અંતર્ગત લાભ લઈ રહ્યા છે, જે ખેડૂતોને માટે સૌથી મોટો લાભ આપવામાં આવી રહ્યો છે. કેસીસી લોન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવી રહ્યો છે એવા ખેડૂત મિત્રો પણ આ અનાજની માટેની જે લોન છે એની રકમની લાભ છે એ મેળવી શકશે. ઘણા બધા ખેડૂત મિત્રો અનાજ અંતર્ગતની લોનની પણ લાભ છે એ મેળવી રહ્યા છે. તો તમારે પણ આ યોજના અંતર્ગત લાભ લેવો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને હપ્તા વગર છત્રીસ હજાર રૂપિયા આપવામાં આવશે. સૌથી મોટી સહાય અને લોન છે એ હપ્તા સ્વરૂપે આપવામાં આવશે. એમાં મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. હવે આ યોજના કઈ છે એના વિશે તમને સૌપ્રથમ જણાવી દઈએ તો પીએમ માનધન યોજના. તમે સૌ ખેડૂત મિત્રોએ પીએમ માનધન યોજનાનું નામ સાંભળ્યું છે. પીએમ માનધન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો લાભ લે છે, Pm kisan યોજના અંતર્ગત પણ જે ખેડૂત મિત્રો લાભ લે છે એવા ખેડૂત મિત્રોને પણ લાભ આપવામાં આવશે અને પીએમ માનધન યોજના અંતર્ગત પણ આ યોજનાનો લાભ આપવામાં આવશે. સૌપ્રથમ તમારે પીએમ માનધન યોજનાનું રજિસ્ટ્રેશન કરાવવું પડશે. હવે આ પીએમ માનધન યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો આ લોન યોજના અંતર્ગત એટલે કે તમને હપ્તા સ્વરૂપે પેન્શન આપવામાં આવશે. એમાં ખાસ કરીને સરકાર દ્વારા છે એ પીએમ માનધન યોજના અંતર્ગત ભારત દેશની અંદર જે ખેડૂતો છે કે જે અઢારથી લઈ અને સાઠ વર્ષની વચ્ચેના ખેડૂતો છે એ ખેડૂતોને જે સાઠ વર્ષ પછી ત્રણ હજાર રૂપિયા સ્વરૂપે પેન્શન આપવામાં આવશે દર મહિને.
તો પીએમ માનધન યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રો રજીસ્ટ્રેશન કરી રહ્યા છે એવા ખેડૂત મિત્રોને સાઠ વર્ષ પછી દર મહિને છે એ ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે. જેમાં ખાસ કરીને આ યોજનાનો લાભ લેવા માટે તમારે દર મહિને થોડી રકમનું રોકાણ કરવું પડશે. આ રકમ પંચાવન રૂપિયાથી બસો રૂપિયાની વચ્ચે હોય છે. તે પછી તમને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન આપવામાં આવશે, પેન્શનની સુવિધા આપવામાં આવશે. એટલે કે આખા વર્ષમાં ટોટલ તમને છત્રીસ હજાર રૂપિયાની સહાય છે આપવામાં આવશે. જેથી જે ખેડૂતો આ યોજનાનો લાભ લેવા માંગતા હોય એમને આ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરી અને તમે આ ખેડૂત પોર્ટલ ઉપરથી પીએમ માનધન યોજનાનો લાભ લઈ શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સહાય આપવામાં આવશે. હવે ગુજરાતના ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય સરકાર દ્વારા રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત દેશમાં સૌપ્રથમ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી ઉપર છે સહાય આપવાની યોજના શરૂ કરી છે. છેલ્લા બે વર્ષની અંદર ખેડા જિલ્લાના ચોવીસ બાવીસો ને છેતાલીસ ખેડૂતો લાભાર્થીઓને ફોન સ્માર્ટફોન ખરીદી અંતર્ગત લાભ આપવામાં આવ્યો છે અને આ યોજના અંતર્ગત સો લાભાર્થીને વધુની સહાયની રકમ પણ ચૂકવવામાં આવી છે. તો તમે પણ સ્માર્ટફોન ખરીદી અંતર્ગત છે એ લાભ મેળવી શકો છો. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતી અને વિડીયો જોયો છે એ સમાચાર માહિતી અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને દરેક લોકો સુધી આજના તાજા સમાચાર છે એ શેર કરી દેજો.